હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતમાં 10મું ચેપ્ટર બીજ ગણિતીય પદાવલી જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 10મું ચેપ્ટર છે બીજ ગણિતીય પદાવલી. તો એની અંદર આપણે જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. 4x² minus 3xyના પદ 4x² અને 3xy છે. માઇનસ 9xy² ઝેડમાં એક્સના સહગુણક કોણ છે? માઇનસ 9y² Z. નીચે આપેલ પદાવલીમાં સજાતીય એટલે સરખું પદ હોય પાછળનું, તો માઇનસ 10 xyz² 3xyz². 3x કૌંસમાં 3 માઇનસ 2y અને 2 કૌંસમાં xy plus x સ્ક્વેરમાં સજાતીય પદો કયા છે? તો માઇનસ xy અને 2xy. Minus xy સ્ક્વેરના અવયવ માઇનસ 1 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. માઇનસ 5 x square y square ઝેડના અવયવ માઇનસ 5 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. હવે વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનું ચેપ્ટર છે, એના જય સર દ્વારા આમની સરસ મજાની સમજૂતી આપવામાં આવેલી છે. પાઠ્યપુસ્તકના એકે એક દાખલા સમ્સ એમણે સોલ્વ કરાવેલા છે, બરાબર, એમનું સોલ્યુશન કરાવેલું છે. તો ખાસ આ બધા વિડીયો તમારે જોવા હોય, તેમજ બીજા બધા વિષયના ફેનિલ સરના, પરેશ સરના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ફ્રીમાં મળશે. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય, અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી વિડીયો, પરીક્ષા માટે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ચાલો આગળ વધીએ. એક્સમાંથી વાય ના 5 ગણા બાદ કરવા એટલે એક્સ માઇનસ 5 વાય. જો એક્સ બરાબર 1 હોય તો 3x² minus 5x plus 3ની કિંમત શું થશે? 1. 123 x² y minus 138 x² વાયનું સજાતીય પદ 25 x² Y. Y metre કાપડમાંથી અડધા મીટરની લંબાઈ ધરાવતા કેટલા સ્કાર્ફ બને? 2y. ખાલી જગ્યા પૂરો. એક પદીમાં કુલ પદની એક સંખ્યા 1 છે. 3 એ સ્ક્વેર બી અને માઇનસ 7 બી એ સ્ક્વેરમાં એ સજાતીય પદ છે, ખાલી ગુણાકારમાં નિયમ લાગુ પાડ્યો છે. માઇનસ 5 એ સ્ક્વેર બી અને માઇનસ 5 બી સ્ક્વેર એ વિજાતીય પદ છે. 55 પ્રતિ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જતી કાર વાય કલાકના અંતે 55 વાય અંતર કાપશે. X plus Y plus Z એ પદાવલી એક પદી પણ નથી કે દ્વિપદી પણ નથી.
Minus a minus b minus c બરાબર માઇનસ એક માઇનસ કૌંસમાં બી પ્લસ સી. ચલો, નીચે આપેલી પદાવલીમાં એક્સ સ્ક્વેરનો સહગુણક શું છે તે લખો. X square minus x plus ચાર, એક્સ ઘન minus two x square plus ત્રણ એક્સ પ્લસ એક, એક plus two x plus three x square plus ચાર એક્સ ઘન, y plus y square x plus y ઘન, એક્સ સ્ક્વેર પ્લસ વાય ઘન, વાયની ચાર ઘાત એક્સ ઘન. તો બધાનો મિત્રો સહગુણક લખેલો છે. પદાવલીના દરેક પદનો આંકડાકીય સહગુણક લખો તો પહેલામાં એક, બીજામાં એક, ત્રીજામાં માઇનસ ત્રણ, ચોથામાં પાંચ, પાંચમામાં માઇનસ સાત. 19મું, ટ્રી ચાર્ટ સાત એક્સ સ્ક્વેર વાય માઇનસ પાંચ એક્સ વાય સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ વાય માઇનસ પાંચ પદાવલી રજૂ કરે છે. A square B plus B square A બરાબર 30, જ્યાં એ ગ્રેટર ધેન બી થાય તે માટે એ બરાબર ત્રણ, બી બરાબર બે. ઓકે, ચાલો અધ્યયન નિષ્પત્તિ. નીચે આપેલા વિધાનોને બીજગણિતીય પદાવલીના સ્વરૂપમાં લખો, એકપદી, દ્વિપદી કે ત્રિપદી. તો મિત્રો, એસ ના ઘનને ટીના ઘનમાંથી બાદ કરતા દ્વિપદી. એક્સ બાજુ લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ એકપદી. એક્સના વર્ગનો ઝેડના ઘન સાથેનો સરવાળો દ્વિપદી. એ અને બી સાથે ગુણો, બી અને સી સાથે ગુણો નહીં, સી અને એ સાથે ગુણો તો ત્રિપદી, એનો સરવાળો કરતા ત્રિપદી. એ બરાબર એક અને બી બરાબર માઇનસ બે લઈ પદાવલીની કિંમત મેળવો તો A square plus B square plus three A B ની કિંમત માઇનસ એક થશે. એ ઘન A square B plus A B square plus B ઘન તો માઇનસ પાંચ થશે. એમ બરાબર એક, એન બરાબર માઇનસ એક, પી બરાબર માઇનસ બે લઈ પદાવલીની કિંમત ગોતો. એમ ઘન એન ઘન પ્લસ પી ઘન માઇનસ થ્રી એમ એન પી તો માઇનસ ચૌદ થશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને હા, કમેન્ટ કરો આ વિડીયો કેવો લાગ્યો અને ભૂલ હોય તો ચોક્કસથી પણ કમેન્ટ કરો, કંઈ સુધારવા માંગતા હોય તો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.